હો ભક્તરાજ, આવા જંગલો જંગલો વલી, આવા સમુદ્ર પાર કરી મારી સોનાની દ્વારકા સુધી આવવાના કારણ ભક્તરાજ?
અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો, સર્વત્ર છો, છતાંય ભક્તની પરીક્ષા કરો છો બાપ.
હો ભક્તરાજ, હું અંતર્યામી છું, હું સર્વત્ર છું, પણ હું તમારા મુખથી સાંભળવા માંગુ છું ભક્તરાજ.
અરે પ્રભુ, જો મારા જ મુખથી સાંભળવા માંગતા હોય હોય તો માત્ર બે કારણથી આવ્યો છું બાપ. એકમાં મારો સ્વાર્થ છે અને બીજામાં મારું પરમાર્થ છે પ્રભુ, છે પ્રભુ, છે.
હો ભક્તરાજ, હો ભક્તરાજ, શું તમારો સ્વાર્થ છે અને શું તમારો પરમાર્થ છે, જણાવો ભક્તરાજ.
અરે પ્રભુ, અરે પ્રભુ, અરે પ્રભુ, સ્વાર્થ મારો એટલો જ કે પોકરણગઢ રાજની રૈયત માથે કોઈ વાતે ખોટ નથી, પણ પેટે વાજ્યો છું, પુત્ર પ્રાપ્તિ માટે આવ્યો છું. અને પરમાર્થ મારું એટલું જ કે પોકરણગઢની ધરતી માથે ભેરવા નામના રાક્ષસે કાળો કહેર મચાવેલ છે બાપ, આવેલ છે બાપ, આવેલ છે બાપ. મનખા ઢોરને નથી રહેવા દેતો, પશુ પંખીને પણ ફરકવા નથી દેતો, એવા પુત્રની પ્રાપ્તિ માટે આવ્યો છું પ્રભુ.
હો ભક્તરાજ, તમે આ કનૈયાના દ્વાર સુધી આવ્યા.